થોડા સમયથી મહેસાણાના વડનગર, સતલાસણા, ખેરાલુ આ વિસ્તારની અંદર ડબ્બા ટ્રેડિંગની પ્રવૃત્તિ ગેરકાયદેસર રીતે અમુક ઈસમો દ્વારા, અમુક ટુકડીઓ દ્વારા કરવામાં આવી રહેલ હોવાનું પોલીસના ધ્યાન પર આવેલું હતું. જે અંગે માનનીય ડીઆઈજીપી સાહેબ શ્રી વિરેન્દ્ર યાદવ સાહેબ તથા એસપી શ્રી તરુણ દુગ્ગલ સાહેબે એક ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવેલી હતી અને લોકલ જે પોલીસ છે તેને પણ એ બાબતે સેન્સિટાઈઝ કરી અને ટાસ્ક આપવામાં આવેલા હતા. જે અનુસંધાને સતલાસણાની અંદર કુલ 2 ગુના અને વડનગરમાં કુલ 8 ગુના, એટલે કુલ મળીને 10 ગુના દાખલ કરવામાં આવેલ છે તથા 5 જાણવા જોગ દાખલ કરવામાં આવેલી છે. જેના અનુસંધાને અત્યારે એના ચેકિંગ કરવામાં આવી રહેલું છે કે આ જાણવા જોગની અંદર પણ કોઈ ગુનાહિત કૃત્ય મળી આવશે તો એમાંથી ગુનો દાખલ કરવામાં આવશે. આ કુલ જે ગુના દાખલ થયેલા છે 10 ગુના અને 5 જાણવા જોગ, તેની અંદર અત્યાર સુધીમાં કુલ 46 જેટલા આરોપી નામજોગ પોલીસે આઈડેન્ટિફાઈ કરેલા છે અને તે પૈકી 22 આરોપી છે એની પોલીસે ધરપકડ કરી છે. બાકીના 24 આરોપીને તાત્કાલિક ઝડપી લેવા માટે પોલીસ અલગ અલગ ટીમ બનાવી અને કાર્યરત છે. આખું જે ડબ્બા ટ્રેડિંગનું જે તંત્ર ચાલી રહ્યું છે તેની અંદર બેઝિક ઇન્ફોર્મેશન જે છે એ એવી છે કે આ લોકોની મોડસ ઓપરાન્ડી એવી રીતે એ લોકો કામ કરે છે કે કોન્ટેક્ટનું એક લિસ્ટ મેળવે છે કે જે લોકો શેર બજારની અંદર ટ્રેડિંગ કરવા અને ટૂંકા સમયની અંદર નાણાં વધારે એમાં પ્રોફિટ મેળવવા માટે ઈચ્છતા હોય તેવા લોકોનું એક કોન્ટેક્ટ લિસ્ટ મેળવી અને ત્યારબાદ આ લોકોને ટેલિફોનિક રીતે એમનો સંપર્ક કરવામાં આવે છે. તેમને એવું જણાવવામાં આવે છે કે તેઓ અમુક પર્ટિક્યુલર ટેકનિકલ રિસર્ચ ટીમના સભ્ય બોલી રહ્યા છે કે જેની કંપની છે એ ટેકનિકલ એનાલિસિસ કરી અને કયા શેરમાં ભાવ વધવાના છે તેની તેમને ટિપ્સ આપશે. અમુક વખતે એવું પણ જોવામાં આવી રહ્યું છે કે તેઓ જે પ્રખ્યાત નામચીન કંપનીઓ છે, ઝેરોધા, માર્કેટ પ્લસ છે કે બીજી મની કંટ્રોલ છે, એન્જલ વન છે કે એના ભળતા જે નામ છે એવા નામ આપી અને આવા જે કસ્ટમર્સ છે તેમને વિશ્વાસમાં લે છે ટેલિફોનિક વાતચીત દરમિયાન કે તમને આવી રીતે અમે બહુ જ મહત્તમ ટૂંકા સમયમાં મહત્તમ રિટર્ન મળે તેવી રીતની અમે સ્ક્રિપ્ટ આપીશું તમને અને ટિપ્સ આપીશું. આવી વાતોની અંદર ભોળવાઈને વ્યક્તિઓ તેમની સાથે ખૂબ નાની અમાઉન્ટથી એક શરૂઆત કરે છે, જેની અંદર તેમને એક એક્સેલ શીટ મારફતે અથવા તો એક ડમી એપ્લિકેશન મારફતે તેમનો પોર્ટફોલિયો બતાવવામાં આવે છે કે તમારા રૂપિયા છે એ આ સ્ટોકની અંદર આટલા 2 દિવસમાં જ આટલું બમ્પર રિટર્ન મળ્યું છે, જેથી વ્યક્તિ વધારે નાણાં રોકવા માટે થઈ અને લલચાય. બીજું કે આવા વ્યક્તિઓને તેઓ શરૂઆતની અંદર જીપે અથવા તો ગૂગલ પેના માધ્યમથી અથવા બીજા કોઈ યુપીઆઈના માધ્યમથી વ્હાઇટમાં રૂપિયા લેતા હોય છે, ઓફિશિયલ બેંકની અંદર રૂપિયા લેતા હોય છે, પરંતુ ધીરે ધીરે વધુ અમાઉન્ટ ટેક્સમાંથી પણ એમને બાદ મળશે તેવી લાલચ આપી અને સેબી અને એનએસઈના પરવ્યુમાં પણ ના આવી શકાય અને તમે રૂપિયા કમાઈ શકો તે રીતની લાલચ આપી અને તેમને બે નંબરી વ્યવહાર એટલે કે રોકડિયા રૂપિયા આપી અને રોકડિયા રૂપિયા તમને પરત આપવામાં આવશે તેવી રીતે લાલચ આપવામાં આવે છે. અને આ લોકો જે સંગઠિત રીતે ઓપરેટ કરે છે તેની અંદર એ લોકો કોઈ બિલકુલ ખોટા સિમ કાર્ડ યુઝ કરે છે અને વોટ્સએપ કોલિંગ વગેરે અથવા તો કોઈ એપ્લિકેશનથી કોલિંગનો ઉપયોગ કરે છે, જેથી તેઓ ટ્રેસ ના થાય. એટલે આવી જે ટુકડીઓ છે તેને પોલીસે છેલ્લા 10 દિવસમાં એક એક્શન મોડની અંદર કામગીરી કરેલી છે. પરંતુ જનતાને અમારે પોલીસે ખાસ એટલું જ જણાવવું છે કે કોઈ પણ પ્રકારના શેર બજારમાં તમારા ડીમેટ એકાઉન્ટ સિવાય કોઈ પણ સારી બેંક સાથેના અથવા તો કોઈ રેપ્યુટેડ કંપની સાથેના જેના અફિલિએશન છે એ ચેક કર્યા સિવાય હવે કોઈ પણ પ્રાઇવેટ કંપનીના નામે વાત કરતી વ્યક્તિ સાથે કોઈ પણ તમારા ક્રેડેન્શિયલ શેર ના કરશો અથવા આવી વ્યક્તિની વાતમાં આવી અને કોઈ પણ લોભામણી આવી લાલચ આવી તમને સ્કીમ આપવામાં આવે તો તેની વાતમાં ન આવી અને આવી બાબતે પોલીસને તાત્કાલિક સંપર્ક કરશો, જાણ કરશો. આવી જેટલી પણ જે આપણા ગવર્મેન્ટના ઓનલાઈન સાયબર આશ્વાસના પોર્ટલ છે તેના મારફતે આવા જે ભોગ બનનાર હોય છે તે તાત્કાલિક પોલીસને રિપોર્ટિંગ કરતા હોય છે અને તેની અંદર પોલીસે ખૂબ મોટી સંખ્યાની અંદર એમાઉન્ટ ફ્રીઝ કરેલી છે અને તે બેંકમાંથી આપણે કોર્ટની અંદરથી ઓર્ડર મળેથી બેંકમાંથી તેમને ડિપોઝિટ તેમને પરત ભોગ બનનારને કરવામાં આવશે. પરંતુ તેમ છતાં ઘણી બધી રકમ એવી હોય છે કે જે પોલીસ એને ફ્રીઝ કરે તે પહેલાં જ વિવિધ માધ્યમોથી વાપરી દેવામાં આવતી હોય છે, ક્રેડિટ કાર્ડમાં ખર્ચ કરી દેવામાં આવતી હોય છે અથવા તો ઉપાડી લેવામાં આવતી હોય છે, જે ટ્રેસ કરી અને જેને પરત લાવવા માટે પણ પોલીસ આરોપી પકડાયા પછી તજવીજ હાથ ધરી શકે.
સાહેબ, આ પોર્ટફોલિયો ક્યાંથી લાવતા હશે અને એના સામે કોઈ એક્શન મોડ કરાશે કે કેમ?
હજુ સુધી પોલીસ જે ઇન્વેસ્ટિગેશન છેલ્લા 10 એફઆઈઆર દાખલ થઈ છે તેની અંદર અમે તપાસ કરી રહેલા છીએ, પરંતુ જે જાણવા મળ્યું છે તે રીતે ઘણી ડાર્ક વેબ વેબસાઇટ્સ છે, જેની અંદર કોઈ પણ પ્રકારની વ્યક્તિની આઈડેન્ટિટી રિવીલ થયા વગર આ પ્રકારની માહિતી બિટકોઇનમાં પેમેન્ટ કરી અને મેળવવામાં આવતી હોય છે. પરંતુ આ પર્ટિક્યુલર કેસીસની અંદર આ ક્યાંથી માહિતી આવી છે અને કોણ વ્યક્તિ છે કે જેણે આ માહિતી લોકોની કોન્ટેક્ટ ડિટેલની આપી છે તે બાબતે હજુ અમે તપાસ હાથ ધરી છે.
સાહેબ, આ કઈ કલમ હેઠળ ગુનો નોંધાય છે અને કેટલી સજાની જોગવાઈઓ છે?
આની અંદર અત્યારે આપણે બીએનએસ, જે ભારતીય ન્યાય સંહિતા છે, તેની જેટલી રેલેવન્ટ સેક્શન્સ છે તે અને IT act હેઠળની અત્યારે સેક્શન મુજબ આપણે ગુનો દાખલ કરેલો છે. પરંતુ આની અંદર આગળના સમયની અંદર નાણાકીય વ્યવહારો ક્યાં ક્યાં થયા છે, એમાં કોઈ મની લોન્ડરિંગનો આસ્પેક્ટ છે કે કેમ, તો તે અનુસંધાને જે આપણા એન્ફોર્સમેન્ટની કલમો છે એ પણ લગાડવામાં આવશે. સેબી રેગ્યુલેશનના રિલેટેડ જો વાયોલેશન આપણને જણાશે તો તે બાબતની સેક્શન્સ પણ એ એક્ટ હેઠળની લગાવવામાં આવશે.
સાહેબ, ખાસ કરીને ગુજરાતમાં બેઠા બેઠા વડનગર કે આસપાસ વિસ્તારમાં બધા કયા કયા રાજ્યોના લોકોને છેતરાય છે? અત્યાર સુધીમાં કઈ કઈ રાજ્યની પોલીસ આમાં તપાસ કરી છે?
આની અંદર પાન ઇન્ડિયા, હજુ ફોરેનના કોઈ આવા ભોગ બનનારા હોય તેવું ધ્યાન પર નથી આવેલું, પરંતુ પેન ઇન્ડિયાની અંદર મહારાષ્ટ્ર છે, ઉત્તર પ્રદેશ છે, આંધ્રપ્રદેશ છે, બેંગ્લોર છે, અમદાવાદ છે, આવા અલગ અલગ જગ્યાએથી ભોગ બનનાર આપણને મળી આવેલા છે. તેમની પણ સાથે અત્યારે એમના નિવેદનો લઈ અને એમની પણ તપાસ હાથ ધરી છે.
સાહેબ, હરિયાણા પોલીસ બી ખાસ અહીં તપાસ માટે, હરિયાણાનો બી ગુનો કોઈ છે સાહેબ?
હરિયાણાનું રિસન્ટલી કોઈ એ બાબતનું ત્યાં કંઈ પકડાયું હોય અથવા તો ત્યાંનો કોઈ ભોગ બનનાર હોય એવું પોલીસના ધ્યાન પર હાલ આવેલું નથી.
Thank you.